લાલ દરવાજા ખાતે આવેલી સિમ્સ હોસ્પિટલના સંચાલકોની માનવતા મરી પરવરી હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં હોસ્પિટલમાં દાખલ યુવાનનું મૃત્યુ નિપજ્યા બાદ પરિવાર દ્વારા કેશ પેમેન્ટ આપવાની વાત કરાતા હોસ્પિટલ સંચાલકો દ્વારા ઓનલાઈન પેમેન્ટની માંગ કરી લાશ ન અપાતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો, જેથી આખરે હોસ્પિટલના સંચાલકોએ લાશ આપવાની ફરજ પડી હોવાનો આક્ષેપ કરાયો છે. સુરતમાં વારંવાર કોઈને કોઈ કારણોસર હોસ્પિટલો વિવાદમાં આવતી હોય છે. હોસ્પિટલ સંચાલકોની બેજવાબદારી અને માનવતા વિરોધી કામગીરીને લઈને અનેક લોકો હેરાન પરેશાન થાય છે. ત્યારે લાલ દરવાજા ખાતે આવેલી સિમ્સ હોસ્પિટલની બેદરકારી હાલ તો સામે આવી છે. સિમ્સ હોસ્પિટલમાં બ્રેન હેમરેજ થતાં દાખલ થયેલા અમરોલી કોસાડ રોડ પર રહેતા યુવાન રાજેશ પટેલનું ઓગણત્રીસમી જૂનના રોજ મોત થયું હતું. હોસ્પિટલમાં સારવાર દરમિયાન બે લાખ અઠ્ઠાણું હજારથી વધુનો બિલ થયો હતો, જેમાંથી બાકી રહેતા તેત્રીસ હજાર પાંચસોથી રૂપિયા કેસ ભરવા જતા હોસ્પિટલ દ્વારા કાર્ડથી કે ઓનલાઈન પેમેન્ટની માંગણી કરાઈ હતી અને લાશ ન અપાતા પરિવારજનો દ્વારા હોબાળો મચાવાયો હતો. અંતે કલાકોની રકઝક બાદ હોસ્પિટલના તંત્ર દ્વારા મૃતકના શબને આપવામાં આવ્યો હતો. તો મૃતકના પરિવારજનોએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે બ્રેન હેમરેજને કારણે મૃત્યુ પામેલા રાજેશના ઓર્ગન ડોનેટ કરવાની પરિવારની ઈચ્છા હતી, પરંતુ હોસ્પિટલના મિસમેનેજમેન્ટને કારણે તે શક્ય બની શક્યું નથી.
અશ્વિન ઘનશ્યામભાઈ પટેલ.
શું નામ હતું પેશન્ટનું? કઈ હોસ્પિટલમાં દાખલ હતો?
અ, રાજેશ ઘનશ્યામભાઈ પટેલ પેશન્ટનું નામ છે અને હોસ્પિટલ સિમ્સ હોસ્પિટલમાં એડમિટ છે.
શું કારણ છે હતું કે
એકચ્યુઅલી એવું છે કે પેશન્ટની પરમ દિવસે ડેથ થઈ, બે દિવસ પહેલાં. અમારે એના ઓર્ગન્સ ડોનેટ કરવાના હતા, પણ હોસ્પિટલનું કોઈ મેનેજમેન્ટના કારણે, મિસમેનેજમેન્ટના કારણે એના ઓર્ગન્સ ડોનેટ નથી થઈ શક્યા. પ્લસ બીજી વાત એવી છે કે અમારે જે બિલ પેમેન્ટ કરવાનું હતું એ બે લાખને ત્રાણું હજાર ટોટલ ઓલ ઓવર બિલ હતું. બે લાખને અઠ્ઠાણું હજાર, ઓકે, બે લાખને અઠ્ઠાણું હજાર ઓલ ઓવર બિલ હતું. એમાંથી બે લાખને પાંસઠ હજાર અમે પેમેન્ટ કરી દીધું હતું. બાકી જે તેત્રીસ હજાર પાંચસો ને ઓગણસાઠ રૂપિયા હતા તે હોસ્પિટલે એવું કીધું કે તમે એક કાર્ડથી પેમેન્ટ કરો, પણ એકચ્યુઅલી અમારી પાસે કોઈ કાર્ડની ત્યારે ફેસિલિટી નહોતી. અને બીજી વસ્તુ કે અમારે તાત્કાલિક બોડી જોઈતી હતી, કારણ કે નાની ઉંમર છે, એના કારણે નાની ઉંમરમાં ડેથ થઈ ગઈ છે, એના કારણે ઘરનું માહોલ પણ બહુ ખરાબ હતું. પણ આ હોસ્પિટલવાળાએ માનવતાને નેવે મૂકીને અમારી પાસેથી કેશ પેમેન્ટ લેવાની ના પાડી, અમને રસીદ આપવાની ના પાડી અને બોડી આપવાની ના પાડી. તેના કારણે અમારે આ કામ કરવું પડ્યું.
કઈ હોસ્પિટલ છે અને કેટલા દિવસથી દાખલ હતું પેશન્ટ?
અઢાર તારીખથી દાખલ હતા અને સિમ્સ હોસ્પિટલ.
ક્યાં આવેલી?
હાજી, લાલ દરવાજા સિમ્સ હોસ્પિટલ.
કોની લાપરવાહી તમે માનો છો?
મેનેજમેન્ટની.
બોડી આપી દીધી તમે?
હા, અત્યારે આપી છે. અત્યારે અમે નવ વાગ્યાથી અત્યાર સુધી આ મથામણમાં હતા.
પોલીસને પેશન્ટને શું બીમારી હતી?
બ્રેન હેમરેજ હતું.
હાલ તો માત્ર રૂપિયા કમાવા જ બેઠેલી સિમ્સ હોસ્પિટલ જેવી હોસ્પિટલ સામે તંત્ર દ્વારા લાલ આંખ કરવા જોઈએ તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G twenty News.